મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર આજનો વિડીયો ખાસ એટલા માટે તમે જોજો કે હું તમને એટલું ઇઝી કરી આપીશ, કારણ કે જે અપડેટ આવી છે તો બહુ જ સરસ અપડેટ આવી કહેવાય, કારણ કે આ રીતે આજ સુધી બી એક બી પીઆરનું લિસ્ટ તમને નહીં મળ્યું હોય. આ એટલું સરળ અને ઇઝી વેની અંદર લિસ્ટ આવ્યું છે. તમારે લોકોએ બી ખાસ ધ્યાન રાખવાનું છે. જો ધ્યાન ધ્યાન નથી રાખતા ને એટલે કદાચ એવું થતું હશે કે તમે લોકો મોકા ચૂકી રહ્યા છો. જે પીઆર મળવાના તમને મોકા મળી રહ્યા છે, આને તમે કદાચ ચૂકી રહ્યા છો. આજે બી હું તમને કેનેડાના એક પ્રોવિન્સનું આખું એક લિસ્ટ તમને કહું, ક્યાં એપ્લાય કરવાનું છે એ બી કહું અને કેવી રીતે એપ્લાય કરવાનું છે અને કોણે એપ્લાય કરવાનું છે, આ બધી વસ્તુ ડિટેલ આપીશ. શાંતિથી વિડીયો જોશો તો ફાયદો બી થશે અને આ રિસન્ટ હમણાં થોડા ટાઈમમાં ઓપન થવાનું છે, તો તમને ડેડલાઇન સાથેની વાત કરું છું કે મોકો ચૂકતા નહીં. ઘણા લોકોને વર્ક પરમિટ, પીઆર, કેનેડા છોડવાનો ભય, આ બધી પ્રકારની જે એમના મગજમાં એક ચાલે છે ને કે કેનેડા છોડવું ના પડે, છોડવું ના પડે, એના સોલ્યુશન્સ આની અંદર મળી શકે એમ છે. જેટલા લોકોને મોકો મળ્યો છે એ લોકો, કારણ કે ઘણા બધા લોકોને આની અંદર ફાયદો થવાનો છે. આપણે શાંતિથી આગળ વધીએ એ પહેલાં ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન, વિડીયો હાઇપ કરવાનું ના ભૂલતા અને લાઇક કરવાનું ના ભૂલતા, મેક્ઝિમમ લોકોને શેર કરવાનું ના ભૂલતા અને તમારી કંઈ બી સવાલ આના પછી બી વધે તો કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે આપણે લોકો આની અંદર એક સિમ્પલી આગળ જઈએ, જ્યાં આગળ હું તમને પહેલાં પહેલી વસ્તુ આપણે જે અત્યાર સુધી પીઆરમાં સ્ટાર્ટ કરીએ એટલે એક વસ્તુ કહીએ છીએ, પહેલાં એનઓસી કોડ, એટલે ખબર પડે કે કોના એનઓસી કોડ છે અને કોણે એપ્લાય કરવાનું છે. હવે તો કે હું તમને ડિપાર્ટમેન્ટ વાઇઝ લિસ્ટ આવ્યું છે, જે આખો અહેવાલ છે, શાંતિથી સમજો. નાઇન ફોર વન ફાઇવ ટુનો એનઓસી કોડ છે મેન્યુફેક્ચરિંગ એન્ડ યુટિલિટીઝમાં. બીજો કોડ છે નાઇન ફોર વન ફાઇવ વનનો મેન્યુફેક્ચરિંગ એન્ડ યુટિલિટીઝમાં. હવે ક્યાં એપ્લાય કરવાનું એ નોટ કરો. પહેલાં પહેલું બાઇન્ડિંગ એન્ડ ફિશિંગ મશીનનું ઓપરેટર છે અને camera plate making and other occupational છે. એપ્લાય ક્યાં કરવાનું છે હું તમને કંપની નોટ ડાઉન કરાવડાવું. એલ્મર્સ વેલ્ડિંગ મેન્યુફેક્ચરિંગ લિમિટેડની અંદર તમે લોકો આને ફોકસ રાખી શકશો, કારણ કે અલ્ટોનાનું આ લિસ્ટ છે. અલ્બર્ટાની એક કોમ્યુનિટી જે ઓલરેડી આરસીઆઈપી અને એફસીઆઈપીની જે પ્રોગ્રામ ચાલે છે આમાં ભાગ લેવા જઈ રહી છે, એમના લિસ્ટ મુજબ આ લિસ્ટ છે. ત્યારબાદ આપણે ફરી એક એનઓસી કોડ્સ જોઈએ. Construction industrial mechanics N O C code છે બોતેર ચારસોનો. Natural resources, agriculture, manufacturing, utilities, trade અને ટ્રાન્સપોર્ટ. ત્યારબાદ હજી થોડા ટાઈમ પહેલાં કોઈ પૂછી રહ્યું હતું, કુક્સવાળા માટે આવ્યું છે N O C code ત્રેસઠ બસોનો સેલ્સ અને સર્વિસ ડિપાર્ટમેન્ટ છે. કસ્ટમર કેર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે, ચોસઠ ચારસોનો એનઓસી કોડ છે. આ બી સેલ્સ અને સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે. આ બંને લોકો માટે હું તમને કંપની નોટ ડાઉન કરાવું છું, તમે લોકો નોટ ડાઉન કરી શકો છો. જેની અંદર સબવે એલ્ટોના, અલ્ટોના હોટલ્સ, ફિન્સેન કોર્પોરેશન અને એક્સેસ ક્રેડિટ યુનિયન, આને તમે ફોકસ રાખી શકો છો. આ આરસીઆઈપી કોમ્યુનિટી, અલ્બર્ટાની જે કોમ્યુનિટી છે એલ્ટોના, આમનું આણે લિસ્ટ ડિક્લેર જે કર્યું છે આજે, આને ખાસ તમે ધ્યાન રાખીને એપ્લાય કરજો અને આ મોકો ચૂકતા નહીં, કારણ કે ઘણી બધી કોમ્યુનિટીઝના જે જે અપડેટ આવીએ તો શેર કરી છે આપણે. આ થોડી અલગ રીતે ગવર્મેન્ટે બી કોશિશ કરવાની કોશિશ કરી છે કે વિદ્યાર્થીઓ સુધી સરળ માહિતી પહોંચે અને અમે એને બી સરળ કરી તમારી સુધી પહોંચવાની કોશિશ કરીએ છીએ કે તમને લોકોને મદદગાર થઈ શકીએ. તમે લોકો ઘણી વખતે એવું લાગે, ઘણા ઘણા સવાલો આવે ક્લાયન્ટના, એટલે મને એવું લાગે છે ક્યારેક ક્યારેક કે સર, આમાં તો ક્યાં ચાન્સ લાગવાનો છે? પણ તમે એક ટકાનો ચાન્સ છે તો બી કરો ને. કેનેડા છોડવા કરતાં તો સારું ને કે તમે એપ્લિકેશન કરશો, સિલેક્ટ થઈ શકો તો તમે બેસ્ટ ઓપ્શન છે. બીજી વસ્તુ, આની અંદર ક્યાંય એવું મેન્શન નથી કે તમે લોકો અલ્બર્ટામાં હોવા જોઈએ કે તમે કેનેડામાં હોવા જોઈએ. બહારથી બી, એટલે કે ભારતમાંથી બી જે લોકોએ કેનેડાનું પીઆર લેવું છે, એ લોકોને જો આને ફોકસ રાખવું હોય તો એ લોકો બી આ પ્રોગ્રામ પર ધ્યાન રાખી શકે છે. એટલે એ લોકો માટે બી આ મદદગાર વિડીયો છે. એટલે અમે કહીએ છીએ ઘણી વખતે મેક્ઝિમમ લોકોને શેર કરતા રહેજો, કોકનું મદદગાર તમે થશો. હવે તો કે food service supervisor, food counter attendants, kitchen helper અને related support occupations, N O C code કહું છું પાંસઠ બસો એક, બાસઠ જીરો વીસ. સેલ્સ સર્વિસમાં સેલ્સ સર્વિસમાં બંને. અર્લી ચાઇલ્ડહુડ એડ્યુકેટર્સવાળા આવ્યા છે બેતાલીસ બસો બે, triple one double zero financial auditors and એકાઉન્ટનો code. આ કોડ કોઈ બી કોમ્યુનિટીમાં નહોતો, આ કોમ્યુનિટીમાં નવો આવ્યો છે. Education, law, social community, government services, natural resources, agriculture, manufacturing, utilities, આ બધી જગ્યાએ ફોકસ થવા જઈ રહ્યો છે. હવે ધ્યાનમાં રાખવા જેવી કંપનીઓ કહું. ગ્રીન વેલી ઇક્વિપમેન્ટ છે, બફેલો ક્રિક મિલ્ક્સ છે, પાયોનિયર મિલ્સ લિમિટેડ છે અને ઇટીજી કોમોડિટીઝ છે. આ બાદ આપણે આગળ જઈએ છીએ, જ્યાં આગળ હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટવાળા બોતેર ચારસો એકનો N O C code, agriculture, trade, transport અને natural resources department, manufacturing and યુટિલિટીઝની અંદરમાં industrial butchers and meat cutters, જે આપણે ભારતમાંથી ઓછું ફોકસ થાય છે, આપણે એકાદ વિડીયોમાં વાત કરી હતી એ મુજબ. ફરી એક કોડ છે જે છે પંચાણું એકસો છ, labours in food and beverages પ્રોસેસિંગ્સની અંદર છે, નેચરલ રિસોર્સિસ અને એગ્રીકલ્ચર અને મેન્યુફેક્ચરિંગ એન્ડ યુટિલિટીઝ છે. મેન્યુફેક્ચરિંગ મેનેજર છે, નવસો દસનો કોડ છે, નાઇન ઝીરો ઝીરો વન ઝીરોનો એનઓસી કોડ છે, natural resources, agriculture, manufacturing, utilities. Material handlers seven five one zero one, manufacturing and utilities.
મિકેનિકલ એસેમ્બલર્સ ચોરાણું બસો ચારનો એનઓસી કોડ છે, manufacturing and utilities. Metal work અને મશીન ઓપરેટર્સ ચોરાણું એકસો પાંચનો એનઓસી કોડ છે, manufacturing and utilities. Other labours in processing, manufacturing and utilities N O C code છે પંચાણું એકસો નવ, natural resources, manufacturing and utilities. Printing press ઓપરેટરવાળા seven three four zero one, manufacturing and utilities. Process control and machine operators, food and beverage પ્રોસેસિંગવાળા nine four one four zero, natural resources and agriculture. Sales સર્વિસવાળા આવ્યા છે, આ એનઓસી કોડ બી નથી ક્યાંય. રિટેલ સેલ્સ સુપરવાઇઝર બાસઠ જીરો દસનો એનઓસી કોડ આવ્યો છે. શિપર્સ એન્ડ રિસીવર્સ ચૌદ ચારસોનો એનઓસી કોડ આવ્યો છે, નેચરલ રિસોર્સિસ અને એગ્રીકલ્ચરવાળા. Supervisor food and beverage processing બાણું જીરો બારનો એનઓસી કોડ આવ્યો છે, નેચરલ રિસોર્સિસ એન્ડ એગ્રીકલ્ચર. આ સાથે હું તમને એક નાની અમથી અપડેટ બી આપું. ઉપર જે નંબર એક રિફ્લેક્ટ કરાઈ રહ્યો છું ત્યાં આગળ મેં તમને કીધું ને કે અમે નવી નવી વસ્તુઓ રિસર્ચ કરતા હોઈએ કે જેને કારણે બાળકોને મદદગાર કેમ થઈ શકીએ. જો તમારું બી બાળક બે હજાર ચોવીસમાં ટ્વેલ્થ પાસ આઉટ છે ઓર આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં ટ્વેલ્થ પાસ આઉટ છે અને હજી ક્યાંય કેરિયર સેટ થયું નથી, અથવા તો અબ્રોડ જવાનું ડ્રીમ હતું પણ સમહાવ તમે ફાઇનાન્શિયલ, આઈએલટીએસ કોઈ બી કારણે રોકાઈ ગયા છો, તો એ લોકો માટે એક એટલો સારો અમે રિસર્ચ કરી ઓપ્શન્સ લાવ્યા છીએ કે જે લોકો પોતાનું કેરિયર અત્યારના સિનારીઓની અંદર આઈએલ્સ વગર ઓસ્ટ્રેલિયાની અંદર પોતે સેટ કરી શકે છે, જેમાં એ બેચલર ડિગ્રી લઈને જઈ શકે છે, ત્યારબાદ વર્ક પરમિટ, પીઆર, આ બધા ઓપ્શન્સ એને મળી શકે છે. આના માટે કોઈ તમારા રિલેટિવ્સ યા ફ્રેન્ડ સર્કલમાં હોય અને જો માર્ગદર્શન જોઈએ તો એમનું કેરિયર સેટ કરવા માટે ઉપર નંબર રિફ્લેક્ટ છે, ત્યાં અપોઇન્ટમેન્ટ બુક કરજો અને મળજો તો તમને લોકોને સોલ્યુશન મળશે. હવે તો કે આપણે આગળ વધીએ છીએ. સુપરવાઇઝર સપ્લાય ચેન્જવાળા આવ્યા છે, ફર્સ્ટ ટાઈમ આવ્યો છે આ એનઓસી કોડ બાર જીરો તેર. સુપરવાઇઝર ફૂડ પ્રોસેસિંગવાળા બાણું જીરો બાર અને વેલ્ડર્સ રિલેટેડ બોતેર એકસો છનો N O C code. Natural resources agriculture, natural resources agriculture અને મેન્યુફેક્ચરિંગ યુટિલિટીઝ, આ ત્રણેય ડિપાર્ટમેન્ટ એની અંદર ફોકસ થવા જઈ રહ્યા છે. હવે તો કે તમે આખી વસ્તુને જો શાંતિથી સમજો તો તમને એક વસ્તુ એટલી ખ્યાલ આવે છે કે આ બધાની અંદર કયા સેક્ટર ફોકસ થયા છે. તો કે education, law and social, community and government સર્વિસીસવાળા, cells and સર્વિસવાળા, trade and ટ્રાન્સપોર્ટવાળા, natural resources and એગ્રીકલ્ચરવાળા, manufacturing and યુટિલિટીઝવાળા.
આની અંદર એક ટોટલ હું તમને જો આખું એક બ્રીફ લિસ્ટ આપું તો તમારે લોકોએ સીધું એક એનઓસી કોડ કહી દો. આ બધા લોકો ખાસ ધ્યાન દેજો, કારણ કે એ લોકો માટે બહુ સારો ચાન્સ આવવા જઈ રહ્યો છે. ચોરાણું એકસો બાવનનો એનઓસી કોડ, ચોરાણું એકસો એકાવન, બોતેર ચારસો, ત્રેસઠ બસોનો એનઓસી કોડ, ચોસઠ ચારસો, બેતાલીસ બસો બેનો એનઓસી કોડ, અગિયાર એકસોનો એનઓસી કોડ છે, પાંસઠ બસો એકનો એનઓસી કોડ, બાસઠ જીરો વીસનો એનઓસી કોડ, બોતેર ચારસો એકનો એનઓસી કોડ, ચોરાણું એકસો એકતાલીસનો એનઓસી કોડ, ચોરાણું બસો તેરનો એનઓસી કોડ, પંચાણું એકસો છનો એનઓસી કોડ છે, નાઇન ઝીરો ઝીરો વન ઝીરોનો N O C code, seven five one zero one nine four two zero four, ચોરાણું એકસો પાંચ, પંચાણું એકસો નવ, તોતેર ચારસો એકનો એનઓસી કોડ, ચોરાણું એકસો ચાલીસનો એનઓસી કોડ, બાસઠ જીરો દસનો એનઓસી કોડ, ચૌદ ચારસોનો એનઓસી કોડ છે, બાણું જીરો બારનો એનઓસી કોડ છે, બાર જીરો તેરનો એનઓસી કોડ અને બોતેર એકસો છનો એનઓસી કોડ. આ બધા એનઓસી કોડ, ઘણા કોડ રિપીટ એટલે થયા છે કે બબે ડિપાર્ટમેન્ટમાં હોય છે. જેમ કે કોઈ આ હું તમને હમણાં કંપનીના લિસ્ટ લખાવું છું, આ કંપનીના લિસ્ટ બી તમે લખી લો, ત્યાં આગળ આ ઓપનિંગ્સ થવા જઈ રહી છે. દરેક કંપની પોતાના એક શેડ્યુલ વાઇઝ અલગ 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 રીતે કંપની એની જે ઓપનિંગ્સ છે ચાલુ કરશે, પણ તમારે ડેઇલી એને ચેક કરતું રહેવું પડશે. જો તમે લોકો કદાચ ડેલી ના ચેક કરી શકો અથવા તમે તમારા બિઝી શેડ્યુલમાં છો, તો એના માટે બી તમારે જો હેલ્પ જોતી હોય તો ઉપર નંબર જે રિફ્લેક્ટ થાય, અપોઇન્ટમેન્ટ લઈને મળવા આવો, મદદ થઈ શકશે એ કરવાની કોશિશ કરશું. આ એટલા માટે બે રિપીટ એનઓસી કોડ થયા છે કારણ કે એક જ કંપનીમાં બે બે કોડ હોય, બંને કોડની અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જરૂરત હોય. જ્યારે તમે એપ્લાય કરો છો ત્યારે સિલેક્શન તમારું કયા અનુભવ છે તમારી પાસે, ઇન્ટરવ્યૂમાં શું તમારું સ્ટ્રોંગ છે એના ઉપર નક્કી કરશે, પણ એને કારણે બે વાર રિપીટ થયા હશે કોઈ એનઓસી કોડ. હવે તો કે તમે લોકો કંપનીના લિસ્ટ નોટ ડાઉન કરો. અલ્ટોના જે કોમ્યુનિટી છે, અલ્બર્ટાની કોમ્યુનિટી છે, એમનું આ આરસીઆઈપી અંડરમાં લિસ્ટ આવ્યું છે. Elmers Welding and Manufacturing Limited, Green Valley Equipment two zero zero nine Incorporation, Buffalo Creek Mills બે હજાર સત્તરનું incorporation, Kiddy Sunshine Centre Incorporation, Subway Altona છે, પાયોનિયર મીટ્સ લિમિટેડ છે, E T G Commodities Incorporation, Access Credit Union Limited, Fins Corporation અને અલ્ટોના હોટલ્સ. આ દસ એવા ડેઝિગ્નેટેડ એમ્પ્લોયર છે જે અલ્ટોનાની કોમ્યુનિટી અંડરમાં છે.
આ દસ એમ્પ્લોયરો જો કદાચ આની અંદર તમે લોકો એપ્લિકેશન્સ કરો છો, તમારું સિલેક્શન થઈ જાય છે, તો એ લોકો એનઓસી કોડ પ્રોસેસ કરી શકો છો. ત્યારબાદ આ પીઆર તમે લઈ લઈ શકો છો. જો કદાચ તમને ના સમજાતું હોય યા ના ફાવતું હોય તો એક તમને એવું છે કે તમે કોમેન્ટ કરજો. જો મેક્ઝિમમ કોમેન્ટ હશે તો એક વિડીયો એવો બી હું તમને આપી શકીશ કે આ ફાઇલને કઈ રીતે એકચ્યુઅલી પ્રોસેસ કરવી, એનો જો આખો વિડીયો તમારે લોકો જોતો હોય તો આપણે લોકો એ વિડીયો રિલીઝ કરવાની કોશિશ કરશું. જો તમારી કોમેન્ટ મેક્ઝિમમ એ રિગાર્ડિંગ આવશે તો આપણે ટ્રાય કરશું કે એક વિડીયો એના પર બી હું તમને બતાવું કે એકચ્યુઅલી એપ્લિકેશન્સ કઈ રીતે કરવાની છે, તો તમને લોકોને મદદ મળી શકે. અને જો વિડીયો સારો લાગ્યો છે, એક લાઇક કરી દેજો. કોમેન્ટ સેક્શનમાં નીચે હાઇપનો ઓપ્શન આવે, એક હાઇપ બટન દબાવી દેજો અને મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરજો. કંઈ સવાલ વધ્યા છે, કોમેન્ટ કરજો. સાથે મળીને આપણે લોકો સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.